Hello friends, welcome back to my channel Mangu Official Greeva Kansara ઉપર તમારું સ્વાગત છે. ભાઈ, ઘરે આવી ગઈ છું ગીતાના ત્યાંથી. ત્યાં રહી 2-3 દિવસ, બધું કામ પતાવ્યું અને કંઈ નહીં, ઘરે આવી છું. આવી ત્યારનું મને કંઈ સારું નથી લાગતું, તબિયત થોડી એવી જ છે. મારા મમ્મી મામાના ઘરે ગયા હતા હું આવી એટલે, અને ત્યાંથી પોપટ પાડીને આવ્યા છે. એમને પડી ગયા હતા, હું નથી ગઈ સાથે, પણ તે દિવસ રાત્રે જ હું આવી ગઈ હતી પાછી ઘરે. ગીતાના પિક્ચરનું પ્રીમિયર પત્યું ને તરત જ. તો મમ્મી આમ બાના ઘરે, નાનીના ઘરે ગયા. મારા મામાની તબિયત થોડી સિરિયસ છે, તો ત્યાં ગયા હતા અને ત્યાંથી રિટર્નમાં આવતા હતા એટલે કંઈક ચક્કર આવી ગયા અને પડી ગયા અને એમને પગમાં વાગ્યું છે થોડુંક, સોજો છે. હવે જોઈએ, એમને કાલે હોસ્પિટલ લઈ જઈશું કાં તો એ ઓટોમાં જઈ આવશે, જે રીતે એમને કમ્ફર્ટેબલ હોય. તો સોજો આવી ગયો છે બહુ જ અને હળદર ને એવું બધું લગાવ્યું છે. હવે જોઈએ એમને શું કેવી રીતે થાય છે. પણ હું ઘરે આવી ગઈ છું હમણાં. હવે જોઉં, એમને હળદર લગાવવાનું પૂછી જોઉં, લગાવી હોય તો પછી એમને હળદર લગાવી આપું ગરમ કરીને. પૂછી જ જોવા દે તો ભાઈ. હળદર લગાવી છે? પાટો બાંધ્યો? અત્યારે શું કામ બાંધ્યો?
હા, બપોરે બાંધ્યો તો આવડે નહીં બાંધ્યો.
હળદર ગરમ કરું પેલી અને કાલે બતાવવાનું છે. ભાઈ જો, મારી મમ્મીએ પોપટ પાડ્યો છે મસ્ત મજાનો. નાના છોકરાને જેમ સાચવવું પડે એને. ત્યાં નીચે જવું છે? જો અમારે એન્ટીના નીચે જવા માટે થઈ ગઈ છે તૈયાર. હું બહાર નીકળું ને એટલે એનું ચાલુ થઈ જાય નીચે જવા માટે. દોડીને ગઈ નીચે. ચલો ભાઈ, હળદર ગરમ કરીએ. કાલે લગાવી હતી થોડી હળદર. ગરમ કરી લઈએ આને.
ભાઈ, હળદર ગરમ થઈ રહી છે. કાલે કરી હતી મેં. જો, ગરમ થાય એટલે એમને થોડુંક લગાવી દઈશ લેપ. એન્ટીના આવી ગઈ છે અંદર. હા.
वो काटता नहीं ना?
હા, નહીં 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 કાટતા. Thank you. Parcel આવ્યું છે જમવાનું, કેમ કે મારી તબિયત બી સારી નથી અને મમ્મીને પણ નથી સારું, તો રોટલો ને ભરતું મંગાવ્યું છે જસ્સીદા પરાઠામાંથી. તો હમણાં ખાઈશું થોડી વારમાં. થઈ ગયું છે. ચલો ભાઈ, મળીએ થોડી. ભાઈ, જમવાનું આવી ગયું છે, મમ્મીને આપી દો, ગરમ ગરમ છે. તો જમવાનું છે રોટલો ને. શું થયું? એના ઉપર જ વાંચે જોઈને તો એ કર. આ ખાવાનું છે, રોટલો, શાક ને છાશ ને એવું બધું. થોડું ગરમ કર્યું છે, થોડું ઠંડુ થાય એટલે લઈને આવું. હા, તો ભાઈ, હળદર લગાવી દઈએ.
બસ, આના ઉપર લગાવી દો હવે થોડુંક. ભાઈ, આવી રીતે લગાવી દીધું જ મમ્મીને હળદરનો પાટો. કાલ સુધી થોડુંક રાહત રહે અને રાત્રે અને જમવા છે, જમી લે. હું જમી લઉં. ખાઈ લીધું? બસ, આ બંધ કરી દે. ચટણી છે લસણની.
એ ફ્રીજમાં મૂકી દે.
આમનું આમ ફ્રીજમાં મૂકી દો. ભાઈ, થોડુંક ખાધું એણે.
ચટણી બી લઈ લે ને.
હા.
પાણીની બોટલ મને આપી દેજે એટલે મારે લેવી ના.
ચલો ભાઈ, એની સેવા પૂજા કરી લઈએ, પછી થોડી વારમાં મળું તમને. તો ભાઈ, મમ્મીએ જમી લીધું છે, દવા પણ આપી દીધી છે, મેં પણ જમી લીધું છે અને હું પણ હમણાં દવા લઈ લઈશ. મને થોડું એસિડિટી જેવું લાગે છે અને થોડું સારું નથી લાગતું, તો હું પણ દવા લઈને સૂઈ જઈશ. બસ, કંઈ નહીં, તમે લોકો પ્રાર્થના કરજો કે મમ્મીને તબિયત સારી થઈ જાય. એમના પગમાં મને જ્યાં સુધી લાગે છે ત્યાં સુધી ફ્રેક્ચર જ છે. તો હવે કાલે ડૉક્ટર જોડે જઈએ પછી ખબર પડે. તો કાલે જઈશું ડૉક્ટર જોડે મમ્મીને બતાવવા. હું લઈ જાઉં કે પછી એ એકલા એમની જાતે જાય. મારા ઓટોવાળા જે છે અંકલ, એમની જોડે નીકળશે. મને થોડું તાવ જેવું ને એવું પણ લાગે છે, હું પણ થોડો આરામ જ કરીશ. અને બીજું તો એક ટ્રસ્ટ છે, સર્વસેવા ટ્રસ્ટ યુકે. તો 20 તારીખે એ લોકો ખાતમુહૂર્ત કરવા જઈ રહ્યા છે વૃદ્ધાશ્રમ અને અનાથ આશ્રમનું. તમને લોકોને મેં મળાયા હશે સ્નેહલભાઈને, જે લંડનમાં અમને મળ્યા હતા. તો એમનું ટ્રસ્ટ છે સર્વસેવા ટ્રસ્ટ યુકે. તો એ લોકો અહીંયા વૃદ્ધાશ્રમને અનાથ આશ્રમનું ખાતમુહૂર્ત કરવા જઈ રહ્યા છે 20 તારીખે, 20 જાન્યુઆરીએ. તો તમારે પણ કોઈ એવું દાન પુણ્ય કે કંઈ કોઈ હેલ્પ કરવી હોય તો તમે આ ટ્રસ્ટમાં કરી શકો છો. અમે લોકો બધા જોડાયેલા છીએ એમાં. અને આ દહેગામમાં આનું ખાતમુહૂર્ત થવા જઈ રહ્યું છે. તો પ્લીઝ સપોર્ટ કરજો, તમારા આશીર્વાદ આપજો. બહુ જ બધા લોકોને હેલ્પ મળી રહે. તો પ્લીઝ જોડાજો જેટલા જોડાઈ શકો એટલા આ ટ્રસ્ટ સાથે, સર્વસેવા ટ્રસ્ટ યુકે. તો બસ કંઈ નહીં, આપણે આ વિડીયોને અહીંયા જ એન્ડ કરીએ છીએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Mangu Official Greeva Kansara. Tata, good night.